દેવભૂમિ દ્વારકાના ભાણવડ નગરપાલિકાની ચૂંટણી વિશે આજે વોર્ડ નંબર છની પિટિશન હતી. એવી જ એક પિટિશન વોર્ડ નંબર બેની પણ પેન્ડિંગ છે, જે આવતીકાલે હિયરિંગ થશે. વોર્ડ નંબર છની પિટિશનમાં અમારે મુખ્યત્વે રજૂઆત એવી હતી કે એ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ સિવાય આમ આદમી પાર્ટીના ચાર કેન્ડિડેટ ઊભા રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ્સે એક વખત સવારે અગિયાર વાગ્યા સ્ક્રુટિની પતી ત્રણ તારીખે, એના પછી એક રજૂઆત કરી કે આમાં મેન્ડેટમાં ભૂલ છે એટલે આ મેન્ડેટ રિજેક્ટ થવો જોઈએ. હવે મેન્ડેટમાં ભૂલ છે એ ગ્રાઉન્ડ ઉપર રિજેક્ટ થવો જોઈએ એ રજૂઆતને લઈને ત્યાંના રિટર્નિંગ ઓફિસરે એ વખત સાંજે સાત ચાર વાગીને પિસ્તાલીસ મિનિટે નવો ઓર્ડર પાસ કર્યો અને બધા જે કેન્ડિડેટ્સ આમ આદમી પાર્ટીના ચાર હતા એમના ફોર્મ અમાન્ય ગણ્યા અને એ ઓર્ડરને અમે આજે પડકારેલો. હવે એ જે એમની જે રજૂઆત હતી bhartiya janta party તરફથી, જે એમને આખા ગુજરાતમાં બધી મ્યુનિસિપાલિટીઓમાં કરેલી અને બધી મ્યુનિસિપાલિટીઓ એ રજૂઆતને રિટર્નિંગ ઓફિસરે સાઈડમાં રાખીને આજ એક રિટર્નિંગ ઓફિસરે આવો ઓર્ડર કર્યો કે ફોર્મ અમાન્ય ગણ્યા મેન્ડેટના કારણે, તો પણ અમે આજે કોર્ટને રજૂઆત કરી કે સાહેબ, એમાં જે રજૂઆત લખી છે, જે મેન્ડેટમાં લખ્યું છે, મેન્ડેટમાં એટલી જ વસ્તુ લખી છે કે આ તારીખના ઓર્ડરથી અમને રાજ્ય કક્ષાની પાર્ટીની રેકોગ્નિશન મળી છે, એના પછી કોઈ બીજી રેકોગ્નિશન ઇલેક્શન કમિશને આપી નથી. એ સિવાય ઇલેક્શન કમિશનનું જે ત્રેવીસ બાર બે હજાર ચોવીસનું પણ જે નોટિફિકેશન છે એમાં પણ એક જ વસ્તુ લખી છે કે રાષ્ટ્રીય સ્લેશ રાજ્ય કક્ષાની પાર્ટીઓ, એમાં કોઈ ઇન્ડિવિજ્યુઅલ પાર્ટીને રાષ્ટ્રીય અથવા રાજ્ય કક્ષાની નથી બતાવી. એ સિવાય અમે રજૂઆત કરી કે ઇલેક્શન જે રિટર્નિંગ ઓફિસર છે એને પોતે એક ઓર્ડર પછી ત્રણ ત્રણ તારીખે પાસ કર્યો જે અમારી રજૂઆતની સામે, એમાં એ જણ લખે છે કે મેં જે સવારનો જે રોજકામ મેં કર્યો તો એ મેં ડિસ્ટ્રોય કરી દીધો છે, કારણ કે ઇલેક્શન રૂલ્સના મુજબ ઇલેક્શનને લાગતા કોઈ પણ ડોક્યુમેન્ટને ડિસ્ટ્રોય કરવા માટેના એક રૂલ્સ બનેલા છે, એ સિવાય એ ડિસ્ટ્રોય ના થઈ શકે અને એ ફોલો કર્યા વગર એ જાતે જ લખે છે કે મેં ડિસ્ટ્રોય કરી દીધા છે અને હવે હું આ નવો ઓર્ડર પાસ કરું છું. સ્ક્રુટીનું સ્ક્રુટીની પણ એક વખત થયા પછી બીજી વખત ના થઈ શકે. એટલે અમારી રજૂઆત હતી કે આને સેટ અસાઇડ કરો અને અમને લડવાનો એક મોકો આપો. એમાં સરકારી વકીલ પોતે મુખ્ય સરકારી વકીલ હાજર રહ્યા અને એમને એવી રજૂઆત કરી કે હવે જેઓ આ જે મેન્ડેટ છે બરાબર નહોતો, જેમ કે આખા ગુજરાતમાં એ મેન્ડેટ બરાબર હતો, ખાલી ભાણવડમાં તે બરાબર નહોતો, કારણ કે મેન્ડેટનો જે નમૂનો છે એ બધામાં સેમ જ વપરાયો છે. એના પછી એમને બીજી રજૂઆત હતી કે aam aadmi party જે છે એ રાજ્ય કક્ષાની કે રાષ્ટ્રીય કક્ષાની છે એ વસ્તુ એમાં ક્લિયર નથી, પણ અમે જે મેન્ડેટમાં મેન્શન કરેલું છે એઝ પર રૂલ્સ એટલું જ લખેલું છે કે અમને રાજ્ય કક્ષાની બે હજાર ઓગણીસમાં માન્યતા પ્રાપ્ત થઈ છે અને એ બે હજાર ઓગણીસનો ઓર્ડર આજે પણ એ જ કહે છે. એના સિવાય બીજો કોઈ ઓર્ડર સ્ટેટ ઇલેક્શન કમિશને પાસ કર્યો નથી. આવી બધી રજૂઆતો સ્ટેટ ઇલેક્શન કમિશનના જે વકીલ હતા એમને સરકારી વકીલની, મુખ્ય સરકારી વકીલની રજૂઆતો એડોપ્ટ કરી અને કોર્ટને પછી એમને એવું જણાવ્યું કે અમે ઓલરેડી કેન્ડિડેટ અમારા જે ભારતીય જનતા પાર્ટીના જે ચાર વોર્ડના જે કેન્ડિડેટ હતા એમને અનઅપોઝડ ડિક્લેર કરી દીધા છે. એટલે અમારી રજૂઆત એના પર સામે એવી હતી કે જ્યાર સુધી પબ્લિકેશન ના થાય ફાઇનલ રિઝલ્ટનું ત્યાર સુધી કોર્ટ can interfere, અને એ બાબતે અમે આપણી જ હાઈકોર્ટના એક ચુકાદા ઉપર પણ રિલાયન્સ મૂક્યું. પણ કોર્ટની જે ફાઇનલ જે કોર્ટે જે ઓર્ડર કર્યો છે એમાં કોર્ટ મુજબ સેક્શન ફોર્ટીનમાં જ્યારે ઓલ્ટરનેટિવ રેમેડી અવેલેબલ છે તો કોર્ટ ઇન્ટરફિયર નથી કરવા માંગતી, કારણ કે two twenty six after all discretionary power છે, એટલે કોર્ટે ડિસ્ક્રિશન એક્સરસાઇઝ કરવાની અત્યારે ના પાડી છે અને અમને સેક્શન ફોર્ટીનની પિટિશન જે ઇલેક્શન પિટિશન હોય છે ડિસ્ટ્રિક્ટ જજમાં એ કરવા માટે રેલિગેટ કર્યા છે.